નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય, હાઈ બીપી વધી જતું હોય, બ્લડ પ્રેશર એટલે કે લોહીનું દબાણ વધી જતું હોય ને, તો એક દેશી અને ઘરગથ્થુ પ્રયોગ છે જે સરગવાનો છે. આપણે જે વનસ્પતિ છે આપણી આજુબાજુની, અને એમાંની એક એવી વનસ્પતિ જેનું નામ છે સરગવો, જેને સહજન, હિન્દીમાં સહજન તરીકે ઓળખાય અને ઇંગ્લિશમાં જેને મોરિંગા તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર લાંબી લાંબી શીંગો થાય છે. આયુર્વેદ એવું કહે છે કે સરગવો છે ને એ 300 રોગો છે એને દૂર કરી શકે છે. 300 રોગોનો કાળ છે સરગવો. અને સરગવાની શીંગો કરતાં પણ એના જે પાન હોય છે ને, નાના નાના એક એક ઇંચના કે અડધા ઇંચના જે પાન હોય છે ને સરગવાના, આ પાનમાં અદ્ભુત પ્રકારની તાકાત રહેલી છે. સરગવાના પાનની અંદર દૂધ કરતાં વધારે કેલ્શિયમ છે, ગાજર કરતાં વધારે વિટામિન એ છે, દહીં કરતાં વધારે પ્રોટીન છે, ઘઉંના જ્વારા કરતાં વધારે ક્લોરોફિલ છે, પાલક કરતાં વધારે આયર્ન સમાયેલું છે. એટલે સરગવાના પાન છે ને એ સૌથી વનસ્પતિઓમાં એમ કહી શકાય કે સૌથી પાવરફુલ વનસ્પતિ હોય ને જેના પાનમાં અદ્ભુત શક્તિ રહેલી છે, તો એ છે સરગવો. હવે સરગવાનો એક એવો સરસ મજાનો દેશી પ્રયોગ છે કે જે હાઈ બીપીની સમસ્યા હોય ને તો આવા લોકોને ગજબનો ફાયદો થશે. સાથે સાથે જેમને સાંધાના દુખાવા હોય ને તો સાંધાના દુખાવામાં પણ સરગવો છે એ ખૂબ જ ઉપયોગી છે. અને સાથે હજી એક બીજી સમસ્યા, એટલે જે લોકોને વજન વધારે હોય ને શરીરનું, તો વધારાની ચરબી દૂર કરવા માટે પણ સરગવો એક અતિ ઉત્તમ ઔષધ છે મિત્રો. હવે સરગવાના પાનનો જે પ્રયોગ છે, જેમને બીપી વધી જતું હોય, હાઈ બીપીની સમસ્યા રહેતી હોય ને, અથવા બીપીની ગોળીઓ લેતા હોય તો દવા બંધ નથી કરવાની, પણ સાથે સાથે સરગવાનો પ્રયોગ એવો છે કે જે સંપૂર્ણ રીતે બ્લડ પ્રેશરમાંથી છુટકારો અપાવી શકે છે. પહેલાં તો સરગવાના જે કૂણા કૂણા પાન હોય ને, તાજા પાનની ભાજી બનાવીને ખાવાની, બની શકે તો નિયમિત થોડા દિવસ અથવા એકાંતરા, પછી ધીમે ધીમે ઓછું કરતું જવાનું, અઠવાડિયામાં 3 વખત કે 4 વખત સરગવાના પાનની ભાજી. અને ખાસ એ યાદ રાખવાનું, તાજા પાન તોડી અને પછી એની ભાજી બનાવવાની. કેમ કે આપણને તો અહીંયા બધી જ વનસ્પતિઓ છે એ જ્યારે આપણે જોઈએ ત્યારે સૌથી આસાન રીતે મળી જાય છે અને મફતમાં મોટાભાગે મળી જાય છે. તો સરગવાના પાનની તાજી ભાજી બનાવી અને દરરોજ ખાવાની છે. એ સિવાય જે પ્રયોગ છે, જે પ્રયોગની અંદર મિત્રો 50 ગ્રામ જેટલા સરગવાના તાજા અને કૂણા પાન લઈ લેવાના છે. આ પાનને અધકચરા વાટી લેવાના છે. અધકચરા વાટી અને લગભગ 250 ml જેટલું પાણી લેવાનું છે. આ પાણીમાં આ અધકચરા વાટેલા પાન નાખી આ પ્રવાહીને ઉકાળવાનું છે. એકદમ ધીમા તાપે ઉકળવા દેવાનું છે. પ્રવાહી એટલું ઉકાળવાનું છે કે એ પ્રવાહીમાંથી લગભગ 50 ml જેટલું પાણી વધે અથવા તો એક કપ જેટલું પ્રવાહી વધે ને ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી આને સાવ ઠંડુ પડવા દેવાનું છે. ઠંડુ પડી જાય એટલે એની અંદર ચોખ્ખું મધ 2 ચમચી અથવા 3 ચમચી જેટલું મધ ઉમેરી અને આ પ્રવાહી પીવાનું છે. આને આમ તો દિવસમાં ખાલી એક વખત તમે પીશો ને તો પણ બ્લડ પ્રેશર જે હાઈ બીપીની સમસ્યા છે એમાં ખૂબ જ રાહત થઈ જશે અને ખૂબ સારું પરિણામ મળશે. થોડા દિવસ આ પ્રયોગ કરવાથી મિત્રો જબરજસ્ત રિઝલ્ટ મળે છે.
બીજું એ કે હાઈ બીપીની સમસ્યા હોય ને તો ખાસ કરીને નમક અથવા મીઠાવાળી વસ્તુ ઓછી ખાવી. બની શકે તો જે સફેદ મીઠું છે એ ઓછું ખાવું, બંધ જ કરી દેવું. એની જગ્યાએ સિંધાલુણ અથવા સંચળનો ઉપયોગ કરવો. કેમ કે મીઠું છે ને, મીઠું સોડિયમ વધારે છે અને સોડિયમ વધવાને લીધે પણ ઘણી વખત બ્લડ પ્રેશર, જે લોહીનું દબાણ છે ને, એ વધી જતું હોય છે. તો આ રીતે સરગવાનો પ્રયોગ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે વહેલી સવારે સૂર્યોદય પહેલાં હળવું, એમ કહેવાય કે હળવું વોકિંગ કરવાથી પણ હાઈ બીપીમાં ખૂબ ફાયદો થાય છે. અથવા વહેલી સવારે સૂર્યોદયની પહેલાં જે ખુલ્લું વાતાવરણ હોય છે, ખુલ્લા આસમાને નીચે બેસી અને ધ્યાન કરવામાં આવે અથવા કોઈ પણ પ્રાણાયામ, અનુલોમ વિલોમ કે કપાલભાતી કે એવા પ્રાણાયામ, ખાસ કરીને અનુલોમ વિલોમમાં ખૂબ ફાયદો થશે. ધ્યાન કરવાની સાથે સાથે અનુલોમ વિલોમ પ્રાણાયામ અને એક બે એવા સારા એવા યોગાસન, જે થઈ શકે એવા યોગાસન સૂર્યોદય પહેલાં કરવામાં આવે ને તો હાઈ બીપીની સમસ્યામાં અદ્ભુત અને પાવરફુલ રિઝલ્ટ મળે છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.